સિંહોના આટાફેરાથી ગામોની શેરીઓ સુમસામ થઈ જાય છે તેવું આપણે ઘણીવાર સાંભળ્યું છે, પણ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના સીમરણ ગામમાં તો વાત જ જુદી છે. અહીં 100 જેટલા રેઢિયાળ આખલાઓના ત્રાસથી દિવસ દરમિયાન પણ શેરીઓ સુમસામ દેખાઈ રહી છે. ગામની 1400ની વસ્તી આજે ઘરમાં સીમિત થઈ ગઈ છે. આખલાઓના ભયના કારણે બાળકો બહાર રમવા નથી નીકળી શકતા, મહિલાઓ ઘરની બહાર જવા ડરે છે અને ખેડૂતો માટે તો આખલાઓ જીવલેણ જ સાબિત થઈ રહ્યા છે. કપાસ સહિતના ખેતી પાકને આખલાઓ ચરી જાય છે, જેના કારણે ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે સીમરણ ગામના ખેડૂતો આજે જય જવાન જય કિસાનના નારા સાથે ગ્રામ પંચાયત ખાતે પહોંચીને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક રાહતની માંગ કરી. સીમરણ ગામમાં આખલાઓના ત્રાસથી અકસ્માતનો ભય પણ વધ્યો છે. ગ્રામજનો કહે છે કે આખલાઓ ઘણીવાર લોકોને મારવા દોડી આવે છે. આવી પરિસ્થિતિમાં તેઓ ઘરની બહાર પણ નીકળી શકતા નથી. સરપંચે ખેડૂતોની વ્યથા સાંભળી યોગ્ય કાર્યવાહી કરવા અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત પહોંચાડવાની ખાતરી આપી છે. પરંતુ સવાલ એ છે કે સીમરણ ગામના લોકોને આખલાઓના આ ત્રાસમાંથી ક્યારે મુક્તિ મળશે?
20 વીઘા જમીન છે અમારે, એમાંથી 20 વીઘાનું આખલા રોજ ને ભોંડ પૂરેપૂરું નુકસાન છે. અને તમે જાતે આવી અને સ્થળ માટે ખેતરમાં જોઈ શકો છો કેટલું નુકસાન છે. એટલે આના માટે જે કાંઈ નિવારણ બનતું હોય, government કરતી હોય, સરકાર gujarat સરકાર કરતી હોય, અથવા તો ગ્રામ પંચાયત કરતી હોય, તાલુકા પંચાયત કરતી હોય, જિલ્લા પંચાયત કરતી હોય, આનું નિવારણ જલ્દી જલ્દી કરવા માટે વિનંતી છે. નકર ખેડૂત ખેતી છોડી દે છે.
મારા ગામમાં આખલાનો ખૂબ જ ત્રાસ છે. 200થી 250 આખલાઓ, ગાયો, ખેડૂતોને આજુબાજુમાં ખેડૂતોને ખેતર જવાતું નથી, ખાઈ જાય છે પૂરેપૂરું. અને આખલા અને ગાવું અડકાયું થયું છે, શેરીમાં નિહરે નથી થતું, ખૂબ જ ત્રાસ.
અંદર 200થી 250 આખલાઓ છૂટા ફરે છે અને માણસોને તકલીફ બહુ પડે છે, મારવા દોડે છે, હડકાયા થયા છે. અને બાજુના ખેતરો હોય તો ખેતરોમાં તગડવા જાય તો પાછળ દોડે છે મારવા, તગડવા જવાતા નથી અને પાકને પૂરેપૂરું નુકસાન કરે છે.
સાહેબ, સિમરણ સાવરકુંડલા તાલુકાનું સિમરણ મારું ગામ છે અને ત્યાંના હું શૈલેષભાઈ ચોડવડિયા સરપંચ છું આ ગામમાં. અને ગાયો અને આખલાની વાત કરીએ તો મારા ગામમાં 80, 70, 80 જેવા આખલા છે અને 10-15 ગાયો છે. ટોટલ મળીને 100થી 125 જેવું થાય છે. અને આ કોઈ ત્રાસ હમણાંનો નથી સાહેબ, આ લગભગ તો સમજો ને કે 7-8 વર્ષથી આ પ્રશ્ન છે ગાયોનો અને આખલાનો. અને મને આવ્યા તો હજી 2 મહિના જ થયા છે, પણ હું તમામ ગામજનોનો આભાર વ્યક્ત કરું છું કે ભાઈ એ લોકોએ મને આવીને મને જાણ કરી. તો હવે આગળના રસ્તા, આગળના ઓલામાં હું પાંજરાપોળમાં ટ્રાય કરું છું. જે કોઈ પાંજરાપોળને હું પૂછીશ અને જો કોઈ સ્વીકારતા હશે તો ત્યાં અમે એને યોગ્ય ઓલા રીતે એનો અમે નિકાલ કરીને પાંજરાપોળમાં અમે એને મૂકી આવશું.